નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિજ્ઞેશ મહેતા. Remi ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. બારડોલી નગરપાલિકાની આગામી ચૂંટણીને ધ્યાનમાં રાખીને ગુજરાત રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા જાહેર કરાયેલા વોર્ડવાર જાતિ આધારિત બેઠક ફાળવણીની સૂચિ સામે બારડોલી નગર કોંગ્રેસ સમિતિએ તીવ્ર વિરોધ વ્યક્ત કર્યો છે. સમિતિએ આ અંગે પ્રાંત અધિકારીને એક આવેદનપત્ર સુપ્રત કરીને સૂચિમાં ફેરફાર વિચારણા કરવાની માંગ કરી છે. જો માંગણી ના સંતોષાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. ગુજરાત રાજ્ય ચૂંટણી આયોગ ગાંધીનગર દ્વારા 21/9/2025ના રોજ જાહેર કરાયેલી સૂચિમાં બારડોલીના વોર્ડ નંબર 1થી 9માં જાતિ આધારિત બેઠકોની ફાળવણી કરવામાં આવી છે. જો કે કોંગ્રેસ સમિતિએ જણાવ્યા મુજબ આ સૂચિમાં વોર્ડમાં વસતા મતદારોની જાતિ આધારિત વસ્તીને ધ્યાને લઈ વિના તૈયાર કરવામાં આવી છે, જે અનુચિત છે. આવેદનપત્રમાં જણાવ્યું છે કે સદર સૂચિમાં વોર્ડના વસતા મતદારોને અને તેની જાતિ મુજબની સંખ્યાઓને ધ્યાનમાં લઈ બેઠકોની ફાળવણી થવી જોઈએ, પરંતુ તેમાં કરવામાં આવતું નથી. આ આવેદનમાં વધુ ઉલ્લેખનીય છે કે સૂચિ જાહેર કરતા પહેલા કોઈપણ રાજકીય સંગઠન કે અન્ય પક્ષોના વિશ્વાસમાં લેવામાં આવ્યા નથી અને વાંધા વિરોધ દર્શાવવાની કોઈ તક પણ આપવામાં આવી નથી. આને કારણે પ્રક્રિયા ન્યાયોચિત અને પારદર્શક નથી તેવો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે.
આજ રોજ બારડોલી નગર કોંગ્રેસ સમિતિ દ્વારા બારડોલી પ્રાંત સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવનારી બારડોલી નગરપાલિકાની ચૂંટણી માટે જે સીટોની ફાળવણી થઈ છે એમાં ઘણી વિસંગતતાઓ જોવા મળે છે. એમાં કોઈ પણ પ્રકારના જાતિકીય સમીકરણોને ધ્યાનમાં લેવામાં આવ્યા નથી. એ સમાજની વોટર્સને સંખ્યાને પણ ધ્યાનમાં લેવામાં આવી નથી. આડેધડ જે રીતે સીટોની ફાળવણી થઈ છે તેના વિરોધમાં અમે પ્રાંત સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એમાં જ્યાં વસ્તી જ નથી ત્યાં સીટોની ફાળવણી થઈ છે. 2011ની વસ્તીના ધોરણે એ લોકોનું કહેવું છે કે 2011ની વસ્તીના ધોરણે આ સીટો થઈ છે. એમાં પણ કોઈ પણ પ્રકારનું તથ્ય નથી. અમે પ્રાંત સાહેબને કહ્યું છે કે આમાં તાત્કાલિક ધોરણે તમે સરકારમાં અને ચૂંટણી પંચને આની રજૂઆત કરો. અમારી જે સૂચનો છે, અમારો જે આગ્રહ છે, અમારી જે માંગણી છે, તાત્કાલિક ધોરણે તમે ત્યાં પહોંચાડો અને આમાં સીટોની ફાળવણીમાં પણ તાત્કાલિક સુધારો કરવામાં આવો. જો આમાં સુધારો ન થાય તો બારડોલી શહેર કોંગ્રેસ સમિતિ આમાં ઉગ્ર આંદોલન પણ કરશે અને અમારો હક, અમારો ન્યાય ચોક્કસ અમે મેળવીને રહીશું. જય ભીમ, જય હિન્દ, જય ભારત, જય જય ગુજરાત.